અમરેલીમાં ધ્વજ ભાજપના ભાજપના ધ્વજ ધ્વજનું વિતરણ કર્યું હતું સાંસદ ભરત સુતરિયાએ ભાજપ ધ્વજ કાર્યાલય પર લહેરાવ્યો હતો ભાજપ પક્ષે પિસ્તાલીસ વર્ષ પૂર્ણ કરી છેતાલીસ માં વર્ષમાં પ્રવેશતા ઉજવણી કરી હતી આજે ભાજપ કાર્યાલય અમરેલી ખાતે ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ છે આજે અમારો છેતાલીસ દિવસ છે પિસ્તાલીસ વર્ષ પૂર્ણ કર્યા આજે ભાજપે અને બધાય ગામની અંદર બધાય બુથની અંદર બધાય ઘર ઉપર અમારો ધ્વજ લગાડી અને આજનો સંદેશો આપવાનો છે અને બધાની સાથે રહી આજ રામનવમી છે કાર્યક્રમ કરવાનો છે આજે રેલી પણ કાઢવાની છે બધાય ગામોની અંદર જે સંખ્યા થતી હોય તે સંખ્યા મુજબ અમારે આજે બધી રેલી કાઢવાની છે અને ભાજપ સ્થાપના દિન અને ભાજપ પક્ષે શું કર્યું એ લોકો સુધી વાત પહોંચાડવાની છે અને આગામી દિવસોમાં શું કરવાના છે તે પણ આજે અમે વાત કરવાના છે